તારીખ 25મી જાન્યુઆરી એટલે કે આજ રોજ ડીસાની ડીએનપી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના રાજ્યશાસ્ત્ર વિભાગ, એનએસએસ વિભાગ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત ડીસાના પ્રાંત અધિકારી શ્રી નેહાબેન પંચાલે વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વ સમજાવીને ફરજિયાત મતદાન કરવા માટે જાગૃત કર્યા હતા. ડીસા કોલેજમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. તારીખ 25મી જાન્યુઆરીના રોજ ડીસાની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના રાજ્યશાસ્ત્ર વિભાગ, એનએસએસ વિભાગ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ, જેમાં ઉપસ્થિત ડીસાના પ્રાંત અધિકારી શ્રી નેહાબેન પંચાલે વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વતા સમજાવીને ફરજિયાત મતદાન કરવા માટે જાગૃત કર્યા. આ પ્રસંગે ઉપસ્થિત ડીસા સિટી મામલતદાર બોડાણા સાહેબ, તાલુકા ગ્રામ્ય મામલતદાર બકુલેશભાઈની હાજરીમાં તાલુકા લેવલે કામ કરતા બીએલઓને પ્રાંત અધિકારીના હસ્તે પ્રમાણપત્ર અપાવીને સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને ઈવીએમ મશીનનું નિદર્શન પણ કરવામાં આવ્યું. આચાર્યશ્રીના માર્ગદર્શનમાં સમસ્ત કાર્યક્રમનું આયોજન પ્રોફેસર આઝાદ સાહેબ તેમજ પ્રોગ્રામ ઓફિસર તૃપ્તિ પટેલે કર્યું. સંચાલન પ્રોફેસર મિત્તલ વેકરિયા અને પ્રોફેસર દિવ્યા પિલ્લાઈએ કર્યું હતું. પ્રોફેસર નવનીત રાણા, પ્રીતુ વસાવા તેમજ વિષ્ણુભાઈએ કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપ્યો.